Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રાના બાળ કરાટે ચેમ્પિયન દ્વારા 86 પ્રમાણપત્ર મેળવી ધ્રાંગધ્રા તથા જિલ્લાનું નામ રોશન કર્યું. ધ્રાંગધ્રાના બાળ કરાટે ચેમ્પિયન અત્યાર સુધીમાં 11 ગોલ્ડ મેડલ, 4 સિલ્વર મેડલ, 7 બ્રોન્ઝ મેડલ તથા 10 બેલ્ટ, 8 શિલ્ડ અને 86 પ્રમાણપત્ર મેળવી ધ્રાંગધ્રા તથા જિલ્લાનું નામ રોશન કર્યું. સુરેન્દ્રનગર જિલ્લો હર હંમેશ પ્રતિભાશાળી જિલ્લો રહ્યો છે. તે પછી સંસ્કૃતિનો પરિચય હોય કે ઓલિમ્પિક રમતગમત ક્ષેત્ર હોય, હાલની વર્તમાન પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓમાં રહેલી પ્રતિભાને બહાર કાઢવા માતા પિતા સહિત શિક્ષકોનો અમૂલ્ય ફાળો રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર હેતરાજસિંહ પરમાર, જેઓ નાનપણથી કરાટેના શોખ ધરાવતા હતા, તેમણે અત્યાર સુધીમાં તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય લેવલે તથા આંતરરાષ્ટ્રીય સ્તરે પણ વાડોકાઈ કરાટા સ્પર્ધામાં ભાગ લીધેલ છે. અત્યાર સુધીમાં હેતરાજસિંહ પરમારે 11 ગોલ્ડ મેડલ, 4 સિલ્વર, 7 બ્રોન્ઝ, 10 બેલ્ટ, 8 શિલ્ડ અને 86 પ્રમાણપત્ર વિવિધ કરાટે સ્પર્ધામાં મેળવ્યા છે. તેમની આ સિદ્ધિઓની પણ જ્યાં અભ્યાસ કરે છે તે શાળા દ્વારા બિરદાવવામાં આવી છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભારતમાં નવી નવી ઉર્જાઓ સાથે નવા નવા ખેલાડીઓ વિશ્વ ખ્યાતિ પ્રાપ્ત કરી દેશ વિદેશમાં ભારતનો ડંકો વગાડે તેવા ઉદ્દેશ્યને સાર્થક કરતા આજની બાળ પેઢીઓ તથા યુવા પેઢીઓ સરકારની ખેલશે ગુજરાત, રમશે ગુજરાતના સૂત્રને ધ્રાંગધ્રાના હેતરાજસિંહ પરમાર દ્વારા મેળવેલ સિદ્ધિઓથી આ સૂત્ર ખરા અર્થમાં સાર્થક કરી બતાવ્યું છે.
મારું નામ પરમાર હેતરાજસિંહ એન છે. હું સેન્ટ હિલેરી સ્કૂલમાં નર્સરીથી અભ્યાસ કરી રહ્યો છું. હું અત્યારે સ્ટાન્ડર્ડ એઇથમાં અભ્યાસ કરું છું. મને skating, karate, dance, race, maths, English, science ઓલિમ્પિયાડમાં medals અને સર્ટિફિકેટ પ્રાપ્ત થયેલ છે. મારી સ્કૂલના પ્રિન્સિપલ, ટીચર અને મારા માતા પિતા મને ખૂબ સપોર્ટ કરે છે અને કરતા રહેશે. મારી સ્કૂલમાં અલગ અલગ પ્રકારની એક્ટિવિટી થાય છે, જેમાં બધા વિદ્યાર્થીઓ ભાગ લે છે. મારા પાસે 11 ગોલ્ડ મેડલ, 5 સિલ્વર મેડલ અને 7 બ્રોન્ઝ મેડલ છે. મારા પાસે 10એ 10 બેલ્ટ છે અને મારા પાસે 86 સર્ટિફિકેટ છે ને અને આ પ્રવૃત્તિ હાસિલ કરવામાં મારા બધાય મને મદદ કરે છે. મારા મમ્મી અને મારા પપ્પા મને ખૂબ મદદ કરે છે. મારા કોચિંગ સ્ટાફ પણ મને ખૂબ મદદ કરે છે. મારા સ્કૂલના પ્રિન્સિપલ અને ટીચર્સ પણ મને ખૂબ મદદ કરે છે અને કરશે.
હું હેતરાજ પરમારને અભિનંદન પાડવા ચાહું છું અને હેતરાજ પરમાર અમારા સ્કૂલના આઠમા ધોરણના છોકરા છે અને આ છોકરા અત્યાર સુધીમાં ઘણા બધા સિદ્ધિઓ પ્રાપ્ત થયેલ છે. કરાટેમાં, સ્કેટિંગમાં, ડાન્સમાં અને અલગ અલગ પ્રવૃત્તિઓમાં એને મેડલ અને ટ્રોફીઓ મળેલ છે.
અને છોકરા અમારા સ્કૂલના ગૌરવ છે અને સ્કૂલ માટે સ્કૂલમાં કોઈ બી પ્રવૃત્તિ આવે, છોકરાઓ આગળ આવે છે, હું કરી શકું એ કહીને આગળ આવે છે અને એવા ઘણા બધા છોકરાઓ છે. અને હેતરાજ પરમાર એ સ્પેશિયાલિટી એ છે, એ કોઈ પણ પ્રવૃત્તિઓમાં ભાગ લે પણ ભણતર છોડતા નથી અને ભણવામાં પણ બહુ હોશિયાર છે અને સ્કૂલ માટે એ ગૌરવની વાત છે, એ બધી પ્રવૃત્તિઓમાં આગળ જાય છે. અને હું આ સમયે એમને મમ્મી પપ્પાને પણ અભિનંદન પાઠવું છું.